આજે Bharvadvas પ્રાથમિક શાળામાં ઇકો ક્લબની પ્રવૃત્તિ અંતર્ગત આપણે કિચન વેસ્ટમાંથી સુંદર મજાનું ખાતર બનાવતા શીખીશું. આપણી શાળાના બેનશ્રી આપણને કેવી રીતે ખાતર બનાવવું તેની માહિતી આપશે.
જુઓ બાળકો, આપણે અહીંયા એક ઊંડો ખાડો કર્યો છે, બરાબર? હવે ઊંડા ખાડાની અંદર આપણે આ સૂકા પાંદડા આપણે નીચે નાખીશું.
દેખાય છે ને બધાને? સરસ. આ જો ઝાડના સૂકા પાંદડાઓ છે.
આ સૂકા પાંદડા નીચે આપણે પાથરી દઈશું. હવે જુઓ, આ કિચન વેસ્ટ છે. આપણા ઘરે નક્કામાં શાકભાજી, ફળફળાદી, ચાના કૂચા, ઈંડાના છિલકા, કોઈ પણ વસ્તુ વેસ્ટ હોય તે આપણે એનું લેયર કરીશું.
હવે આ શું છે?
હવે હવે જુઓ, આ છાણિયું ખાતર છે. આપણે થોડું છાણિયા ખાતરનો પણ છંટકાવ કરીશું.
બાળ મિત્રો, છાણિયું ખાતર તો તમારા ઘરે હોય જ છે ને? હવે
હવે થોડી આ માટી નાખીશું આપણે, લાલ માટીનો. એને પૂરેપૂરું ઢંકાઈ જવું જોઈએ. હવે આ ખાડાની અંદર આપણે થોડો પાણીનો છંટકાવ કરીશું. બરોબર. આ ખાતર બનતા ચાળીસથી પચાસ દિવસનો સમય લાગશે. વચ્ચે આપણને જો એવું લાગે તો આપણે થોડું પાણીનો છંટકાવ કરીશું, વધારે પડતું સુકાઈ ગયું હોય ત્યારે.